પિતૃ મંદિર ટ્રસ્ટ અને એક એક્સ્ટ્રો મંચ વાસ્તુકલાના સાનિધ્યમાં અમરદીપ ગોલ્ડ દ્વારા વાસ્તુશાસ્ત્રને લઈ એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાસ્તુશાસ્ત્રી મહેશભાઈ ગોંડલિયાએ લોકોને વાસ્તુશાસ્ત્રનું મહત્વ સમજાવ્યું હતું. લોકોએ એક કાર્યક્રમમાં પોતાના પ્રશ્નો પણ રજૂ કર્યા હતા. એના જવાબમાં વાસ્તુશાસ્ત્રીએ આપ્યા હતા. સાથે જ મહેશભાઈ ગોંડલિયા દ્વારા એક પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. વાસ્તુની સફળતા તરફ આ બધા બુકનું વિમોચન કરાયું હતું. આ પુસ્તકમાં સમગ્ર વાસ્તુશાસ્ત્રને લઈને વિગતો આપવામાં આવી છે, જેને થકી લોકો વધુને વધુ જ્ઞાન મેળવી શકશે. આ પુસ્તક મહેશભાઈ ગોંડલિયા દ્વારા તેમના આટલા વર્ષોમાં જે વાસ્તુને લઈને સિદ્ધિઓ પ્રાપ્ત કરવામાં આવી છે તે અંગેની માહિતી આપવામાં આવી છે.
છે નૂરી કુંવર. આજે વાસ્તુશાસ્ત્રનો સેમિનાર હતો જે અમરદીપ ગોલ્ડ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
અમારો પિતૃમંદિર ટ્રસ્ટ છે, જે દેશના છ રાજ્યોની અંદર કાર્યરત છે, જેમાં ગુજરાતનો સંપૂર્ણ કાર્યભાર મારી પાસે છે અને અમે વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકો સુધી આ વસ્તુને પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે.
અહીં અમારા જાણીતા સુરતના શાસ્ત્રીજી શ્રી મહેશભાઈ ગોંડલિયા દ્વારા વાસ્તુશાસ્ત્ર શું છે અને વાસ્તુશાસ્ત્ર કેવી રીતે આપણા જીવન પર અસર કરે છે, એ ઉપરાંત વાસ્તુશાસ્ત્ર પણ અગત્યનો પાત્ર છે જે આપણા જીવનની અંદર બહુ સરસ રીતે પાત્ર ભજવવામાં મદદ કરે છે, તે વિશેની માહિતી મેળવી.
આજે આ ટોપિક ચેન્જ કરો, ઉલટું કરો.
આપ શ્રી જાણો જ છો કે જીવનની અંદર આજકાલની જે વિકટતા છે અને આધુનિકતા છે, જેના લીધે વ્યક્તિ વ્યક્તિ તરીકે રહેવા માટે બહુ બધી મુશ્કેલીઓનો સામનો કરે છે. એવા સમયે વાસ્તુશાસ્ત્ર એક એવો શસ્ત્ર છે કે જે આપણા જીવનની બહુ બધી નેગેટિવ ઉર્જાઓને દૂર કરે છે અને પોઝિટિવિટી લાવે છે.
હું મહેશ કુમાર જયંતિભાઈ ગોંડલિયા.
આપણે આજે બહારના સ્ટ્રક્ચરો ઉપરથી મોટી મોટી ઇમારતો બનાવવાનો તો શીખી ગયા છે, પરંતુ એ ઇમારત કેવી રીતે વાસ્તુ તરીકે આપણને ફાયદા પહોંચાડી શકે તે શીખવાનું પણ જરૂરી છે.
હા, વાસ્તુશાસ્ત્ર જે છે આજના સમયમાં બહુ મહત્વ છે એવું નથી. આદિકાળથી વાસ્તુશાસ્ત્રનું મહત્વ ચાલતું જ આવ્યું છે, પણ કાળક્રમે આપણે એજ્યુકેશન સિસ્ટમની અંદર ઘણી બધી એવી એરર રહી ગઈ, જેના કારણે આપણે આપણા શાસ્ત્રોથી દૂર થઈ ગયા અને વાસ્તુ વિજ્ઞાનનું આપણને પૂરું નોલેજ નહીં હોવાના હિસાબે આજે દરેક પરિવારની અંદર એવરેજ હેલ્થ, વેલ્થ, ફેમિલી, બિઝનેસ એવી ઘણી બધી ક્ષેત્રની અંદર એટલી બધી સમસ્યાઓથી માણસ પીડાઈ રહ્યો છે કે એને ખુદને જ ખ્યાલ નથી કે.
આજે ભારત ડિજિટલ થઈ ગયું છે, ભારતની અંદરથી લોકો બહુ બધી વસ્તુઓ શીખે છે, ત્યારે આપણી જૂની ધરોહર જે વાસ્તુશાસ્ત્ર હતું તેને જાગૃત કરવા માટે હું ભરતભાઈજીનો બહુ આભાર માનું છું કે તેમણે અમરદીપ ગોલ્ડ દ્વારા આ એટલું સરસ, મહેશભાઈ શાસ્ત્રીજી મહેશભાઈ ગોંડલિયા દ્વારા આ એટલું સરસ વાસ્તુશાસ્ત્રના મંચનું નિર્માણ કર્યું. Thank you.